ધોરણ 7, દ્વિતીય સત્ર, પ્રકરણ 10, સજીવોમાં શ્વસન. બાળ દોસ્તો, આજે આપણે સજીવોમાં શ્વસન વિશે ભણતા પહેલાં સજીવ કોને કહીએ તેના વિશે ભણીએ. આ વિડીયોમાં આપણે સજીવોના ગુણધર્મો, તેના ઉદાહરણો, નિર્જીવના ગુણધર્મો, તેના ઉદાહરણો તથા સજીવ અને નિર્જીવ વચ્ચેનો તફાવત વિશે આપણે વાત કરીએ.
સજીવ અને નિર્જીવ. સામાન્ય અર્થમાં જેમાં જીવ હોય તેને સજીવ અને જેનામાં જીવ ન હોય તેને નિર્જીવ કહીશું. તો આપણે આજે સજીવ અને નિર્જીવ વિશે શીખીશું. સૌપ્રથમ આપણે સજીવોના લક્ષણો વિશે વાત કરીએ. સજીવ છે એને કેવી રીતે ઓળખીએ? તો જોઈએ તો કે સજીવ છે એ હલનચલન કરી શકે છે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે છે. સજીવ છે એ વૃદ્ધિ પામી શકે છે. નાનામાંથી મોટું થવું, આપણને ખબર જ છે કે નાનું બાળક છે એ ધીરે ધીરે મોટું થાય છે, એને વૃદ્ધિ કહીએ છીએ. તો સજીવ છે એ વૃદ્ધિ પામી શકે છે. પછી છે શ્વસનની ક્રિયા. તમે શ્વાસ લ્યો છો અને શ્વાસ બહાર કાઢો છો ને, એ શ્વાસ લેવા અને બહાર કાઢવાની પ્રક્રિયા છે એને શ્વસન કહીએ છીએ. તો આ પણ એક સજીવનું લક્ષણ છે. પછીનું લક્ષણ છે પ્રચલન. પ્રચલન એટલે કે પોતાનું કદ છે એ નાનું અને મોટું કરવું. તો સજીવ છે એ પોતાની જાતે પોતાનું કદ છે એ નાનું અથવા મોટું કરી શકે છે. સંવેદના અનુભવી શકે છે. સંવેદના એટલે શું? તો આપણી આસપાસની ગરમી, ઠંડી અથવા તો ગુસ્સો, કોઈ વસ્તુની સુગંધ, એ બધી અલગ અલગ પ્રકારની સંવેદનાઓ હોય છે જેને અનુભવી શકે છે. એ પણ એક સજીવનું લક્ષણ છે. આગળ જોઈએ તો સજીવો છે એ એક વખત મૃત્યુ પામે છે. કોઈ પણ સજીવ છે જે હંમેશા માટે અહીંયા પૃથ્વી પર રહેતું નથી. દરેક સજીવ જે જન્મ લે છે તે મૃત્યુ પામે છે. અને છેલ્લું અને ખૂબ જ મહત્ત્વપૂર્ણ લક્ષણ એટલે કે સજીવ છે એક એ લક્ષણ સજીવનું એવું છે કે જે પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરી શકે છે. આપણે આ પ્રક્રિયાને પ્રજનનની પ્રક્રિયા કહીએ છીએ. જ્યારે આ બધા જ લક્ષણો છે એનાથી વિપરીત નિર્જીવ છે એ પોતાની જાતે હલનચલન ના કરી શકે, વૃદ્ધિ અને વિકાસ ના કરી શકે, પોતાની જાતે શ્વસન ના કરી શકે, પ્રચલન ના કરે, સંવેદના કોઈ ના અનુભવે, એનું મૃત્યુ કે એવું કંઈ ફિક્સ નથી હોતું, અથવા એ પોતાના જેવો જાતે બીજો સજીવ ઉત્પન્ન પણ કરી શકતું નથી. અહીંયા આપણે સજીવોના અમુક ઉદાહરણો જોઈએ તો આપણી આસપાસ જોવા મળતા ઘણા બધા પ્રાણીઓ, કૂતરો, બિલાડી, ગાય, ઉંદર, ખિસકોલી કે મનુષ્ય, એ બધા જ પ્રાણીઓ હોય કે જીવજંતુઓ હોય, વનસ્પતિઓ હોય, એ બધા જ સજીવના ઉદાહરણો છે. આપણને ખબર છે પ્રાણીઓ હોય એ પણ નાના બચ્ચાને જન્મ આપે છે. સાપ, કરોળી જેવા જીવજંતુઓ છે એ પણ એના નાના બચ્ચાઓને જન્મ આપે છે. એવી જ રીતે વનસ્પતિ પણ, મોટી વનસ્પતિ હોય એના બીજમાંથી નાની વનસ્પતિઓ ઉગે છે. એવી જ રીતે બધા જ સજીવો અથવા પ્રાણીઓ છે, વનસ્પતિઓ છે, શ્વસનની ક્રિયા કરે છે. તો આ બધા જ ઉદાહરણો છે એ સજીવોના ઉદાહરણો છે. તો અહીંયા આપણે સમજ્યા કે સજીવ કોને કહીશું? તો કે જેનામાં જીવ હોય એને સજીવ કહીશું. પોતે જાતે હલનચલન કરી શકે છે, વૃદ્ધિ પામી શકે છે, શ્વસન કરી શકે છે અને પ્રચલન કરી શકે છે. તો આ ખ્યાલોને યાદમાં રાખી, ધ્યાનમાં રાખી અને તમે એના ઘણા બધા ઉદાહરણો વિચારી શકો છો. હવે આપણે નિર્જીવ વિશે પણ એક નજર જોઈ લઈએ. નિર્જીવ કોને કહીશું? તો કે જેનામાં જીવ ના હોય એને નિર્જીવ કહેવાય છે. ધારો કે આપણે આસપાસ, તમારી આસપાસ પડેલી વસ્તુઓ જુઓ, જેમાં તમને ખુરશી, ટેબલ અથવા તો તમારા ઘરની કેટલી બધી પ્લાસ્ટિકની વસ્તુઓ છે, બારી બારણા છે, દિવાલો છે, વગેરે વગેરે વસ્તુઓ તમને દેખાશે. તો જુઓ તો એ વસ્તુઓ છે પોતાની જાતે કામ કરે છે? તો તમે કહેશો કે હા ભાઈ, મારા ઘરનો પંખો છે તો જાતે ફરે છે. તો જાતે નથી ફરતો, એને ફરવા માટે બહારથી શક્તિ આપવાની જરૂર પડે છે. તો નિર્જીવ એવી વસ્તુ છે કે પોતાની જાતે હલનચલન ના કરી શકે, વૃદ્ધિ અને વિકાસ ના કરી શકે, એને ખોરાકની જરૂર નથી પડતી, એને શ્વસનની જરૂર નથી પડતી. આપણે નિર્જીવના થોડા ગુણધર્મો જોઈએ તો કે જેનામાં જીવ ના હોય એને નિર્જીવ કહીશું. પોતે જાતે ખસી નથી શકતા અને એને કામ કરવા માટે બહારથી શક્તિની જરૂર પડે છે.
નિર્જીવને ચોક્કસ આકાર અને કદ નથી હોતો, પોતાની જાતે હલનચલન કે પ્રચલન નથી કરી શકતા, ખોરાક લઈ નથી શકતા, વૃદ્ધિ નથી પામી શકતા, સંવેદના નથી અનુભવી શકતા, પોતાના જેવો બીજો સજીવ નથી ઉત્પન્ન કરી શકતા, શ્વસન નથી કરી શકતા. આ બધા જ લક્ષણો છે એ નિર્જીવ વસ્તુના છે.
હવે આપણે જોઈએ સજીવ અને નિર્જીવ વચ્ચેનો તફાવત. સૌપ્રથમ સજીવ એટલે આપણે જોયું કે સજીવમાં જેનામાં જીવ હોય, તો નિર્જીવ એને કહીશું કે જેનામાં જીવ હોતો નથી. સજીવ ખોરાક લઈ શકે છે, જ્યારે નિર્જીવ પોતાની જાતે ખોરાક લઈ શકતા નથી. સજીવ છે એ વૃદ્ધિ અને વિકાસ પામે છે, જ્યારે નિર્જીવ છે એ પોતાની જાતે વિકાસ અને વૃદ્ધિ કરી શકતા નથી. સજીવ છે એ મૃત્યુ પામે છે, જ્યારે નિર્જીવ છે એ મૃત્યુ પામતો નથી. સજીવ છે એ સંવેદના અનુભવી શકે છે, જ્યારે નિર્જીવ છે એ સંવેદના અનુભવી શકતા. ઉદાહરણ તરીકે જો લજામણીનો છોડ છે, તમે એને ટચ કરો તો એ પોતાના પાંદડા બધા મુરઝાઈ જાય છે. એવી જ રીતે ટેબલને તમે ટચ કરો તો એને કોઈપણ પ્રકારની સંવેદના અનુભવ થતી નથી. તો બાળ દોસ્તો, હવે તમે તમારી જાતે જ તમારી આસપાસ તમને જે વસ્તુઓ દેખાય છે તેનું અવલોકન કરો તથા નોંધો કે કઈ કઈ વસ્તુ સજીવ છે તથા કઈ કઈ વસ્તુઓ નિર્જીવ છે.